ગાંધીનગરમાં પાટીદાર આગેવાનો અને રાજ્ય સરકાર વચ્ચે યોજાઈ મહત્વની બેઠક. બેઠક બાદ પાટીદાર આગેવાનોએ દાવો કર્યો કે લગ્ન નોંધણી પ્રથા અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે EWS માટે અનામત મુદ્દે સરકાર સમક્ષ મુખ્ય રજૂઆત કરવામાં આવી. પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયાએ લગ્ન નોંધણીમાં મોટા પાયે ગેરરીતિઓ અને તલાટીઓએ બોગસ નોંધણીના રેકેટની ફરિયાદો સરકાર સમક્ષ રજૂ કરી. સાથે જ કહ્યું કે લગ્ન નોંધણીના આધાર કાર્ડના સરનામે જ થવી જોઈએ. લગ્ન પહેલા માતા પિતાને વાંધા રજૂ કરવાનો સમય મળવો જોઈએ. તમામ લગ્ન નોંધણી પ્રક્રિયા ઓનલાઈન થવી જોઈએ.
અત્યારે હાલમાં હમણાં હમણાં ઘણા બધા બનાવો એવા બન્યા છે કે તલાટી મંત્રી પોતે પોતાની સહીથી ખોટી રીતે બોગસ લગ્ન બહુની નોંધણી બહુ મોટા પાયે કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ એક રેકેટ ચાલી રહ્યું છે. તો એમાં અત્યારે હાલ જ ગૃહમંત્રીએ અમારી રૂબરૂમાં જ ડીજી વિભાગને અને પોલીસ વિભાગને સૂચના આપી છે કે આજે ને આજે એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવે, એની સામે સુઓમોટો ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે કંઈ ગુજરાતમાં બોગસ લગ્ન નોંધણીનું રેકેટ ચાલી રહ્યું છે એને રોકવા માટેના સરકારે આજથી જ પ્રયાસો ચાલુ કર્યા છે.
પાટીદાર અગ્રણીઓની માંગને ધારાસભ્ય હીરા સોલંકીએ પણ ટેકો આપ્યો.
નહીં નહીં, આમાં કરો, મારો ટેકો છે. સર્વ સમાજ સાથે ભાઈ, મારો ટેકો છે હો. એની દીકરીઓ માટે કરો. બિલકુલ સાચી વાત છે. મા બાપ દીકરા દીકરીઓને એ માટે મોટો નથી કરતા, કેમ કે એવી કંઈક મા દીકરાઓ પાસે અપેક્ષા રાખી હોય. હા, એ મા બાપની રજામંદી હોય તો કરો.
તો પાટીદાર અગ્રણી વરુણ પટેલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS કેટેગરીને અનામત આપવાની માંગ સરકાર સમક્ષ કરી, જેની સામે સરકારે ઝવેરી કમિશન, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અભ્યાસ કરીને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી.
એમાં મંત્રીશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે એમાં અમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટો, ઝવેરી કમિશનનો રિપોર્ટ અને અન્ય જે રિપોર્ટ છે એ તમામ રિપોર્ટ અને કાયદામાં ચર્ચા વિચારણા કરી અને એમાં પણ અમે પોઝિટિવ છીએ, આશાવાદી છીએ કે જો તમને ન્યાય મળતો હોય તો ન્યાય મળવા ન્યાય આપવા સરકાર કટિબદ્ધ છે.